નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
ધારીના દલખાણીયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં તારીખ 24/1/2025ના રોજ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જોશી સાહેબ તેમજ ક્યુએએમઓ સાહેબ શ્રી ડોક્ટર જાટ સાહેબના માર્ગદર્શન હેઠળ ફેમિલી પ્લાનિંગ અંતર્ગત ટીએલ ઓપરેશન માટે ઓટી શરૂ કરવામાં આવેલ છે, જેમાં ડોક્ટર જાટ સાહેબ દ્વારા છ ટીએલ ઓપરેશન કરવામાં આવેલ, જેમાં દલખાણીયા મેડિકલ ઓફિસર તથા આરોગ્ય સ્ટાફ તથા ગામ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તે દરમિયાન રિબિન કાપી તેમાં અધિકારીઓ હાજર રહ્યા હતા. દલખાણીયા ગામની નીચે 22 ગામ આવેલા છે, તેમાં ગામ લોકોની એવી માંગણી છે કે અહીંયા મહિલાઓની ડિલિવરી થાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે. દલખાણીયાથી ધારી જવા માટે 15 કિલોમીટર થાય છે, તે ગરીબોને પોસાય તેમ નથી. જેમ બને તેમ દલખાણીયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડિલિવરીની સુવિધા કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. રિપોર્ટર સંજય વાળા, ABHI CRIME NEWS, ધારી.
જિલ્લા પંચાયત અમરેલી આરોગ્ય શાખા ફરજ બજાવતા હું doctor R K Jat, quality medical officer, આજરોજ દલખાનિયા ખાતે ફેમિલી પ્લાનિંગ અંતર્ગત ટીએલ કેમ્પનો પહેલી વખત આયોજન કરવામાં આવેલ છે. લગભગ દલખાનિયા ગામે 25-30 વર્ષ પછી ટીએલની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. આજુબાજુના લગભગ 18 ગામડાઓને આ ફેમિલી પ્લાનિંગ કેમ્પનો લાભ મળશે. અર દર અઠવાડિયે આજુબાજુના તમામ ગામોના લાભાર્થીઓને વિનંતી કે દલખાનિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કક્ષાએ આવીને ત્યાં સંબંધિત કર્મચારીઓને મળીને આપની નોંધણી કરાવે, જેસું કરીને આપને ઘરે આંગણે આપનો ફેમિલી પ્લાનિંગનું ઓપરેશન થઈ શકે. ઓર રાજ્ય સરકાર પણ આ કરી છે કે દલખાનિયા ખાતે દવાખાનાની અંદર નોર્મલ ડિલિવરી થાય તો આવતા વર્ષોમાં ત્યાં વધારાના સ્ટાફ પણ મૂકવાના થાય છે અને એની રાજ્ય સરકારમાં પણ નોંધ મૂકવામાં આવી છે.
સાહેબ, એક મારો પ્રશ્ન છે. ગામ લોકોની એવી માગણી છે કે અહીંયા ડિલિવરીનું ચાલુ કરવામાં આવે.
ડિલિવરી ચાલુ કરાવવામાં આવશે. રાજ્ય સરકારમાં પ્રશ્ન મૂકવામાં આવ્યું છે. અરે એક સ્ટાફ નર્સની નિમણૂક કરે ત્યાર સુધી આપણે ડિલિવરી શરૂ કરવામાં આવશે.
Thank you sir.